કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી રાજીનામું ફરી સૌથી મોટા કોંગ્રેસ માટે અચાનક આવ્યા સમાચાર સામે ચોંકાવનારા સમાચાર કહી શકાય. રાહુલ ગાંધીના રાજીનામાના સમાચાર, જી હા, પૂરેપૂરા સમાચાર. શક્યતા મુજબ જાણકારી સામે આવી રહી છે કે રાહુલ ગાંધી છે તે રાજીનામું આપશે. કઈ બેઠક પરથી, કઈ જગ્યાએથી, કયા કેમ રાજીનામું આપશે એને લઈને વાત કરીએ. તમને જણાવી દઈએ કે રાહુલ ગાંધી બધી ચૂંટણી લડતા હોય છે. ત્યારે લોકસભાની ચૂંટણી લડી રાહુલ ગાંધી જીત્યા, ત્યાંથી ફરી એકવાર સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે રાહુલ ગાંધી છે તે વાયનાડ લોકસભા બેઠક પરથી રાજીનામું આપશે. અને એવા ચોંકાવનારા સમાચારો સાથે એ પણ સમાચાર સામે આવી રહ્યા છે કે રાયબરેલીથી રાહુલ ગાંધી સાંસદ રહેશે તેવું સૂત્રો પ્રમાણે માહિતી મળી રહી છે. અને રાહુલ ગાંધી કેમ રાજીનામું આપશે એને લઈને પણ અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે કે રાહુલ ગાંધી ચૂંટણી લડી હતી, જીત્યા હતા અને ફરી એકવાર રાહુલ ગાંધીના રાજીનામાના સમાચાર સામે આવતા અનેકો ધડાકા થવાની શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે. સૂત્રો પ્રમાણેની મળતી માહિતી અનુસાર રાયબરેલીથી રાહુલ ગાંધી છે તે સાંસદ રહેશે, પરંતુ રાજીનામું ચોક્કસપણે.